આજે વાત કરીશું એપ્લાઇંગ ડેટા ઇન્ટિગ્રિટી રૂલ્સ, જેમાં સૌથી પહેલા What is integrity constraints? Integrity constraints નિયમોનો સમૂહ છે જેનો ઉપયોગ માહિતીની ગુણવત્તા જાળવવા માટે થાય છે. ડેટાને દાખલ કરવું, અપડેટ કરવું અને અન્ય પ્રક્રિયાઓ એવી રીતે કરવામાં આવે કે ડેટાની અખંડિતતા એટલે કે ઇન્ટિગ્રિટીને અસર ન થાય તે સુનિશ્ચિત કરે છે. આમ ડેટાબેઝને આકસ્મિક નુકસાન સામે રક્ષણ આપવા માટે અખંડિતતાની મર્યાદા એટલે કે ઇન્ટિગ્રિટી કન્સ્ટ્રેન્ટ્સનો ઉપયોગ કરવામાં આવે છે, જેના મુખ્ય ચાર પ્રકાર છે: Domain constraints, entity constraints, referential constraints, user defined constraints. જેમાં સૌથી પહેલા ડોમેન કન્સ્ટ્રેન્ટ્સ. એટ્રીબ્યુટ સંબંધિત મૂલ્ય ડોમેનના ઉપલબ્ધ હોવું આવશ્યક છે, જેના ઉદાહરણમાં ચેક અને ડિફોલ્ટ કન્સ્ટ્રેન્ટ ગણીશું. ત્યાર પછી એન્ટિટી કન્સ્ટ્રેન્ટ્સ. પ્રાથમિક કી મૂલ્ય નલ હોઈ શકતું નથી, જેમાં primary key, unique, not null constraint ગણી શકાય. રેફરન્શિયલ કન્સ્ટ્રેન્ટ્સ, બે ટેબલની વચ્ચેનો સંબંધ દર્શાવવા માટે, જેમાં ફોરેન કી કન્સ્ટ્રેન્ટ ગણીશું. યુઝર ડિફાઇન કન્સ્ટ્રેન્ટ્સ, મૂલ્યની એક સ્ટાઇલ જળવાઈ રહેતી નથી, જેમાં ઇન્ડેક્સિસ, સ્ટોર્ડ પ્રોસિજર્સ, ટ્રિગર્સનો ઉપયોગ કરી શકાય છે. આ દરેક કન્સ્ટ્રેન્ટ્સનો પ્રેક્ટિકલ યુઝ આપણે આગળના વિડીયોમાં જોઈશું. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.